હેરિટેજ સિટીની વાતો કરતા વડોદરાના શાસકો વડોદરાના હેરિટેજ બિલ્ડીંગોનું જતન કરવામાં નિષ્ફળ, ઐતિહાસિક માંડવી ગેટની હાલત ખરાબ. વડોદરા શહેરની મધ્યમાં ઐતિહાસિક માંડવીના પાયાના પિલરના કાંગરા ખરી રહ્યા છે. એક તરફ છેલ્લા ચાર વર્ષથી સતત રજૂઆત છતાંય ન્યાય મંદિરનું બરોડા સિટી મ્યુઝિયમ બનાવવાનું કામ હજી શરૂ થઈ શક્યું નથી અને તેના લીધે તે જર્જરિત થઈ રહ્યું છે. વડોદરા કોર્પોરેશનના બજેટમાં દર વખતે હેરિટેજ સિટી વાતો કરવામાં આવે છે. વડોદરાના હેરિટેજ સિટીનો દરજ્જો મળે તે માટે જરૂરી કાર્યવાહી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે, પરંતુ હેરિટેજની જાળવણી માટે શાસકોનું વલણ ઠંડુ જોવા મળે છે. અગાઉ ન્યાય મંદિર ખાતે વડોદરા ઇન્ટરનેશનલ કલ્ચરલ સેન્ટર વીસ કરોડના ખર્ચે બનાવવાની વાત હતી. સુરસાગરના ફરતે અને ન્યાય મંદિર વિસ્તારની આસપાસ હેરિટેજ સ્ક્વેરનું આયોજન પાંચ કરોડના ખર્ચે બનાવવાનું નક્કી કર્યું હતું. હેરિટેજ સેલની અગાઉ રચના કરવામાં આવી હતી. પ્રવાસને વેગ મળે તે માટે હેરિટેજ વારસાના જતન માટે નક્કી કરવામાં આવ્યું હતું. વડોદરામાં એકસો ચુમ્માળીસ જેટલી હેરિટેજ બિલ્ડીંગ છે. ચાલુ વર્ષના બજેટમાં વડોદરા શહેરના હેરિટેજ સિટીનો દરજ્જો મળે તે માટે હાથ ધરેલા કાર્યોને આગામી વર્ષમાં આગળ વધારવા નિર્ધાર કરવામાં આવ્યો હતો. તંત્ર દ્વારા આટલી બધી પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હોવા છતાં ઐતિહાસિક માંડવીની થઈ રહેલી જર્જરિત હાલત મુદ્દે ગંભીરતાથી કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. પિલ્લરમાં તિરાડો અને પોપડા પડી રહ્યા છે તો પણ રિપેરિંગ માટે કોઈ પ્રયાસ હાથ ધરાયો નથી. હેરિટેજ સ્ક્વેર બનાવવા માટે પદ્માવતી શોપિંગનું કામ અટવાઈ ગયું છે.
જે આ માંડવી ઐતિહાસિક ઇમારતમાં આવે છે, એટલે Archaeological Survey of India, Bharat સરકાર આની દેખરેખ કરે છે. કહેવાનો મતલબ એટલો જ છે કે અહીંયા માંડવીનું મેલડી માતાજીનું મંદિર આવેલું છે. દર રવિવારે અહીંયા હજારોની સંખ્યામાં માઈ ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે. અને આ જે પિલર જે છે પિલર છે એ પિલરમાં તિરાડો એટલી મોટી છે કે આખો આખો હાથ જતો રહે. કાલ ઉઠીને કોઈ પણ દુર્ઘટના સર્જાય અને અહીંયા દુર્ઘટના સર્જાય તો કોણ જવાબદાર રહેશે? એટલે તમારા માધ્યમથી હું કહેવા માગું છું કે જે કોઈ પણ લાગતા વળગતા આના અધિકારીઓ હોય, તાત્કાલિક ધોરણે આનું નિર્માણ થવું જોઈએ. અને આ જે દુર્ઘટનાથી બચવા માટેના જે પ્રયત્નો છે એ સરકાર આ આને જોવે અને તાત્કાલિક ધોરણે આની મરામત ઉઠાવે એવી અમારી માંગ છે.